સુરતના પાંડેસરા વિસ્તારમાં ઝોન ફોરમાં આવતા પોલીસ મથકોમાં ઝડપાયેલા લાખોના વિદેશી દારૂના જથ્થા પર ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવાયું હતું. સુરતના પાંડેસરા ખાતે ડીસીપી ઝોન ફોરમાં આવતા પોલીસ મથકોમાં ઝડપાયેલા વિદેશી દારૂના પચીસ લાખથી વધુના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવાયો હતો. દારૂ અને બિયરના જથ્થા પર ડીસીપી સહિત ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવાયો હતો. આ સમયે મામલતદાર પણ હાજર રહ્યા હતા.
દારૂનો નાશ કર્યો.
આજે ચાર નવેમ્બરના રોજ સુરત સિટીના ઝોન ફોર વિસ્તારના કુલ છ થાનાઓ, જેમાં વેસુ, અઠવા, ઉમરા, અલથાણ, પાંડેસરા અને ખટોદરા આવે છે, તો આના કુલ બયાલીસ કેસોના બહત્તરસો ચોપન બોટલ, જેની કુલ કિંમત છવ્વીસ લાખ ત્રેપન હજાર આઠસો ત્રાનવે રૂપિયા છે. આના નાશ પંચનામા વિગતે એસડીએમ બંને અને પોલીસ ખાતાના બધા અધિકારીઓ સમક્ષ કરવામાં આવી રહ્યા છે અને આ કામગીરી થોડી કલાકમાં પૂર્ણ થશે.
કેટલા પોલીસ સ્ટેશનનો માલ હતો અને કઈ રીતના પકડવા પાડ્યો હતો?
ટોટલ છે પોલીસ સ્ટેશન છે અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા, પાંડેસરા અને અલથાણ, અને કુલ બયાલીસ કેસો છે અને અલગ અલગ થાનાના અલગ અલગ કેસો છે, જેમાં કે સૌથી વધારે વેસુના મુદ્દામાલ છે. ઓનલી ટુ કેસીસ છે, બટ આ મહેંગી દારૂ હતી તો ટોટલ નવ લાખ બાર હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ છે અને બાકી થાનાઓમાં અલથાણના પણ આઠ લાખ છાસઠ હજારના મુદ્દામાલ છે અને અધર થાનાના થોડો માલ છે.